તો મારું પહેલો તો પરિચય આપું. ચૌધરી ભગવાનભાઈ કિશોરભાઈ, દૂધ ઉત્પાદક હિત રક્ષક સમિતિના એક સક્રિય કાર્યકર કે જેઓએ 2012-13ની અંદર સક્રિય ભૂમિકા ભજવી અને 5-7 વર્ષની અંદર વિપુલ ચૌધરીને જેલ ભેગા કરી અને એના પછી અશોક ચૌધરીનું શાસન લાવી અને અશોક ચૌધરીનું વિહારનાર હું પોતે ચૌધરી ભગવાનભાઈ કિશોરભાઈ. અને એના પછી આજે અશોકભાઈનું બહુ ભારે પેલું એ થઈ ગયું છે અને એના કારણે હવે આ ચૂંટણીનો સમય આવ્યો એટલે મને એવું લાગ્યું કે આ લોકોની જોડેથી મારે એવું નીકળવું જોઈશે. મને લાગ્યું કે હવે ડેરીની અંદર બધું એકદમ ખરાબ તત્વ ચાલી રહ્યું છે અને એના કારણે હું હવે જાગીને બહાર આવ્યો અને બહાર આવીને મેં નક્કી કર્યું, મન બનાવી લીધું કે જો આ લોકો સત્તા ઉપર રહેતા હોય તો એક પશુપાલક કેમ સત્તા ના સંભાળી શકે? એના માટે મેં હુંકાર લગાવીને એમને નીકળ્યો એમના જોડેથી. મારા જોડે ચર્ચા ચર્ચી થઈ એમની કે ભાઈ તમે રોકાઈ જાઓ, તમારે કોઈ નીકળવાની જરૂર નથી, તમે બેસો, તમે અમારા જોડે રહેશો તો અમને બહુ ફાયદો થશે. પણ મેં કીધું મારા ફાયદો મારા પશુપાલકો જ, બીજો કોઈ નહીં, ફક્ત ને ફક્ત પશુપાલકો માટે જ હું નીકળ્યો છું. અને અશોકભાઈને આ મીડિયા દ્વારા આજે હુંકાર કરીને બોલું છું કે આજે જે શરૂઆત કરી શ્રી ગણેશ પાર્ટ 2 આજથી ચાલુ થાય છે ભાઈ આપણા. અને અશોકભાઈને જે કરવું એ કર્યું. મારો ઠરાવ રદ કરાવવા માટે એમને જે પ્રયત્નો કર્યા, મારી ડેરીની અંદર પોલીસ કાફલો ખડકી દઈ અને મારો ઠરાવ ના થવા દીધો અને એના વિરુદ્ધમાં આજથી મેં શ્રી ગણેશ કરી દીધા છે. હવે એમને જે કરવું એ કરે, જો તેમને જવું એ થાય, જે સરકાર હંગાથી એમનો કરવું એ કરે, પણ દૂધ ઉત્પાદકો આજથી જાગૃત થઈ જશે અને ગોમે ગોમ, ગામે ગામ અમે જઈશું, એક એક ગામ ખંગોળી નાખીશું. અને એના સાથે મારી હિતરક્ષક સમિતિની જે ટીમ બની છે તાવડિયાની, એ ગામે ગામ નીકળશે અને જય ભારત જય માતાજી કરીને અને એમને અમે પરાસ્ત કરીશું. કોઈ પણ ભોગે અશોક ચૌધરીને મહેસાણાની સીટ ઉપર વિજય બનવા માટે હું નહીં બનવા દઉં. ભલે એ લોકોને હું પ્રતિજ્ઞા કરીને આવ્યો હતો કે મેં તમને બિનહરીફ નહીં બનવા દઉં અને એના કારણે જ આ લોકોએ મને રોક્યો છે, પરંતુ હું મારો ગમે ત્યાંથી ઉમેદવાર ખડો કરીને અને એ લોકોને હું પરાસ્ત કરીશ. એવાનું હું કોઈ પણ સંજોગે બિનહરીફ થવા દેવાનું નથી, એ મારો હુંકાર છે. અને આજથી મારા શ્રી ગણેશ એટલે મીડિયાના માધ્યમથી જેટલું બને એટલું તમારે જો જો આપવું હોય તો આપવા છૂટ છે. હું એકદમ તમારા માટે તૈયાર છું. ગમે ત્યારે મીડિયાને મારી જરૂર પડે, ડેરી બાબતે કોઈ પણ ઉજાગર કરવાના છે તો એવિડન્સ સાથે હું લાવી શકું એ મારી શક્યતા છે.
તમે કોના ઈશારે વિપુલ ચૌધરીની સામે પડેલા?
કોઈના બી ઈશારે નહોતો પડેલો. હું મારા દૂધ ઉત્પાદકોને જે પરિસ્થિતિ જોતો હતો, જે ભ્રષ્ટાચાર થતો હતો, એ બધા ભ્રષ્ટાચાર ઉજાગર થઈ ગયેલા છે, એ તમે મીડિયાવાળા પણ બરોબર જાણો છો અને એને ખંગોળવા હું માગતો નથી. જે થઈ ગયું એ ભવિષ્ય હતો અને આજે જે થવાનું છે એ હવે શરૂઆત છે.
આજનો વિરોધ શેના માટે?
આજનો વિરોધ મારા ઠરાવ ઉપર એમને તળાવ લગાવી છે, એમને જે સાથી ફૂલી છે.
કેવો કેવો ઠરાવ હતો?
ઠરાવ અમારો તો દૂધ ઉત્પાદકમાંથી જે ચૂંટણી લડવા બાબતે બનતા હોય અને જે અમારે જવાનો ઠરાવ થતો હોય એક ઉમેદવારી કરવા માટે, એ ઠરાવ મારો રદ કરાયો છે.
કેમ રદ કરવાનું કારણ શું લાગી રહ્યું છે તમને?
રદ કરવાનું કારણ એનો ફફડાટ મારો કે આ લોકો જો ભગુભાઈ કરશે તો કોઈ તાકાત નથી કે જે રોકી શકે, એવી એમને ડર હતો.
હિતરક્ષક સમિતિમાં રહી ચૂક્યા છો પાયામાંથી તમે, તો કેવું અત્યારે કેવું અંદર કેવો અન્યાય થઈ રહ્યો છે?
હવે અન્યાય તો જે હું જોઉં છું ને સાહેબ, એ કોઈ એને કલ્પના ના કરી શકો તમે, કોઈ કલ્પના ના કરી શકો. પહેલાં ઓફલાઈન હતું, જે ઓફલાઈનમાં વિપુલભાઈને ગાફેલ કરીને એમને ફસાવામાં આવ્યા હતા અને આજે ઓનલાઈન છે. એટલે આ તો ઓનલાઈન ભ્રષ્ટાચાર કે જે કોઈ જાણી ના શકે. ઓનલાઈનમાં તમે ના જાણી શકો કે હું ના જાણી શકું, એ કશું બરાબર રહેતા નથી. ઓનલાઈન તો કરે છે પણ સાથે સાથે નેગોશિએશન રાખ્યું છે. નેગોશિએશન એટલે જે જેનો કોન્ટ્રાક્ટ હોય એ લોકોને બોલાવવામાં આવે અને એ લોકોને બોલાવીને અને એના સાથે નેચા ભાવ કરવા અને પછી એમને ટેન્ડર પ્રક્રિયા આપવી. એ ટેન્ડર પ્રક્રિયા આપ્યા પછી એમના પાસે જે ટેન્ડર જાય એના પછી જે લોકોનો કમિશનો થતો હોય છે એ કમિશનો થાય છે અને એ હું સહન નહીં કરી શકતો. માટે મેં તો એમને કહી દીધું કે મારા કશું જોતું નથી. જો હું કહ્યું આજ સુધી કોઈના જોડે એક પૈસો માગ્યો નથી. હું મારા 12 જાનવર પશુપાલન કરું છું અને પશુપાલનમાંથી મારું નિર્ભર કરું છું. મારે કોઈ રૂપિયાની જરૂર નથી. મારે માત્ર માત્ર મારું જે ધન ગણો એ મારા પશુપાલકો, અને પશુપાલકો માટે હું કોઈ પણ ભોગે રોકાવાનો નથી. અને એ જ મારી અપેક્ષા કે દરેક પશુપાલક મારા સાથે રહ્યો. સાધારણ સભા હતી, સાધારણ સભાની અંદર હું બેઠો હતો, સ્ટેજ ઉપર અમારી સગવડ કરવામાં આવી હતી અને એમાં જે એક તો મને બહુ ખોટું લાગ્યું, મારા દૂધ ઉત્પાદક હિતરક્ષક સમિતિના જે સભ્યો હતા કે જે લોકો પશુપાલકો માટે જ કામ કરે છે, એ લોકોની બેઠક વ્યવસ્થા મેં પહેલાંથી કીધું હતું કે ભાઈ તમે અમે નજરઅંદાજ કરી અમને અમારી યોગ્ય જગ્યા તમે આપતા નથી. ખરેખર જોવા જાય તો પશુપાલકોની જગ્યા સ્ટેજ ઉપર પશુપાલકોનું ઘર છે, પશુપાલકોની સંસ્થા છે, તો પશુપાલકો માટે જે ને એકદમ ભાવ વગર કે જે કોઈ સ્વાર્થ વગર નીકળેલા માણસો છે એ લોકોનું થોડું સન્માન જળવાવું જોવે. અમારા પછી અશોકભાઈ આવ્યા તો અશોકભાઈ ચેરમેન ડિરેક્ટર અને હું તો ફેડરેશનના ચેરમેને બની ગયા.
અમે કોઈ હોદ્દો માગ્યો નથી, કોઈ હોદ્દાની અમારે જરૂર નથી, પણ કમસે કમ અમારી થોડી મર્યાદા તો રહે ને, એવા જગ્યાએ અમારી થોડી બેઠક વ્યવસ્થા કરવાની મેં કીધેલું. એ લોકોએ અમને ખૂણામાં ઘાલ્યા. કદાચ તમારા પાસે એ પ્રૂફ પછી તમે જ્યાં હોય સાધારણ સભામાં તમારા વિડીયો થયા હોય તો જોજો. જે બોક્સની સાઈડ હતી એ બોક્સની સાઈડમાં અમને બેઠક બેહારવામાં આવ્યા હતા. એમાં તમારા અમારા ફોટા છે હિતરક્ષક સમિતિના જે સભ્યોના. હાલ હું નામ કોઈનું જોગ નહીં કરું, કારણ કે એ લોકો હજી સંકળાયેલા, હજી ખુલ્લી નીકળ્યા નથી. હું ફર્સ્ટ ટાઈમ નીકળ્યો છું. મારા હંગાથી એક મારો માણસ પહેલાં મહેશભાઈ વેડા નીકળી ચૂક્યા છે અને એના દાડે મને બહુ ખોટું લાગ્યું કે ભાઈ તમારું તો કોઈ નથી, પશુપાલકોનું કશું જ નથી, આ લોકો તો એવાના કોન્ટ્રાક્ટરો, એવાની જે હા હા કરવાવાળા છે એમનું છે. એટલે મને આ બહુ લાગણી દુભાણી અને એ લાગણીના અનુસંધાને મેં એમનો વિરોધ કર્યો હતો. એને ભાવ જાહેરો જે ભાવ વધારો જાહેર કર્યો એમાં 437 કરોડ આપણને ફાળવ્યા. હવે 436 કરોડ ફાળવ્યા, એમાં 402 કરોડ ગઈ સાલના હતા, બરોબર ભાવ વધારો. આ વખત 436 એને 37 ફાળવ્યો. એમાં મેં ચર્ચા કરી તો એના દિવસે ડિરેક્ટર કનુભાઈ હતા અને કનુભાઈએ મને કીધું કે ભગુભાઈ, આ લોકોને તો અમે 12 કરોડ તો આ જ ઉમેરાયા, 12 કરોડ તાબડતોબ જે મિટિંગ થઈ ને પહેલાં એમાં મેં ઉમેરાયા. તો તમે વિચાર કરો કે 37 કરોડમાંથી 12 કરોડ માઇનસ થાય તો કેટલા થાય?
425.
425 થયા. તો 402 કરોડ એમને ગઈ સાલ આપ્યા હતા, તો બે બે તો એ કાઢી નાખો તો 23 કરોડ રૂપિયા આપણને આપે આખા વર્ષના, 23 કરોડ વધારાના. એમાં 100% દૂધ વધ્યું. તો મેં ફાલ્ગુનભાઈ અને એમડીને એક રૂમની અંદર બોલાયા અને એમને કીધું કે ભાઈ તમે આ 100% દૂધ વધ્યું છે તો 100%નો ભાવ કેટલો થાય, ભાવ વધારો? એટલે મને કે 25 કરોડ. તો તમે વિચાર કરો આખા વર્ષનો જે આપ્યો 122 કરોડનો દૂધ થયું, એનો ભાવ વધારો ક્યાં ગયો? એટલે એવાનું ખોટું તો લાગ્યું કે ભગુભાઈ આ મુદ્દો ઉઠાયો અને મને દબાયો. એટલે એમના થોડા વિચારો બદલાણા અને એ વિચારોના કારણે આ લોકોએ મારા ઉપર થોડી દાબ લગાવવાની કોશિશ કરી. પણ એમને શું ખબર કે આ તો ભાઈ કોઈ સત્તા તો છે નહીં, મારે કોઈ કોન્ટ્રાક્ટ નથી, મારે કોઈ જગ્યાએ કોઈ નોકરી જ નથી, કે મારે નોકરી જોઈતી નથી, કે પૈસા નહીં જોતા. તો મારા તો અશોકભાઈને શું કરવા, મારે તો મારો પશુપાલક.
એટલે મેં એના દાડા મન બનાવી લીધું હતું. એના પાસે તો ઘણા બધા એને કારણો, ઘણા બધા માણસો છોડ્યા કે ભાઈ ભગુભાઈને સમજાવી દો, આગળ ઇલેક્શન આવે છે. પણ હું કીધું નક્કી કર્યું કે ભાઈ આ લોકો જો સત્તા મેળવી શકતા હોય તો આપણી સંસ્થા ડેરી તો પશુપાલકોની છે, તો પશુપાલકો કેમ અહીંયા આવી નાખે ચૂંટણી લડવા માટે? અને પશુપાલક જાતે જ ચૂંટણી લડીને ડિરેક્ટર બનશે ને તારે જ સાચો ન્યાય મળશે. એટલે મારી એ ઉદ્દેશથી હું નીકળી દઉં કે ભાઈ હું ચૂંટણી લડું અને એ અશોકભાઈને હમ જ લડું. મારે મારા મત ક્ષેત્રમાં આવું તો અશોકભાઈને ધરાઈને અને ડિરેક્ટર બનીને અને મારા પશુપાલકોને બતાવું છું કે તમારા દૂધનો ભાવ કેવી રીતે આવે, કેવી રીતે તમે દૂધ પેદા કરો છો એ હું ભલી ભાંતિ જાણું છું. કેવી રીતે ઘાસ ખવડાવવું, ગાયો દોવી, હું સવારથી જ ગાયો દોવું છું, સોણ જાતે નાખું છું. હું કોઈ ખરાબ માણસ કે એવો રખડેલ કે આમ રૂપિયો વાળો નથી. હું બહાર ગાયો રાખીને જાતે સોણ નાખીને અને હું મારું ભરણ પોષણ કરું, એ મને બધું ખબર છે.
ઓકે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.